જય જોહાર, જય ભીમ, જય ભીલપ્રદેશ. હું છું તમારો મિત્ર નવલ ભુરિયા. આ સમયે તમે જોઈ રહ્યા છો TIMES Of भीलप्रदेश. TIMES Of ભીલ પ્રદેશમાં તમારું સ્વાગત છે. દાહોદથી અગત્યના સમાચાર મળી રહ્યા છે, એ શું છે એ આપણે જોઈએ.
આજે આપણે સ્માર્ટ સિટી દાહોદના મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી આગળ આપણે ઊભા રહ્યા છીએ.
આઠ દનથી રખડી રહ્યા છે પણ દાખલો મળતો નથી રેસ્ટનનો. ભૂખ્યા ત્યારે રખડી રખડી સાંજે પાછા જઈ પાંચસો આઠસો સો વાગે. આઠ દનથી પેટ્રોલ બાળ બાળ ભૂખ્યા ત્યારે રખડી રખડીને થાકી જઈ.
આઠમા મહિનાની આઠ તારીખનો દાખલો છે આવકનો, આજ સુધી મળ્યો નથી. અહીંયા અહીં ધક્કા ખાઈ, પેલી બાજુ અહીંયા બારી પર જઈએ તો કે આ બારી પર મળશે, પેલી બાજુ જઈએ તો આ બારી પર મળશે. કઈ વ્યવસ્થા નહીં મળે, પાણીની વ્યવસ્થા નહીં મળે, ખાવાની એનો કઈનો બાલ તો હોય.
સોમવારને દનનો.
લોકો અઠવાડિયાથી પંદર દિવસથી બે હેરાન થઈ રહ્યા છે. આજ સુધી એ લોકોને રહેઠાણના દાખલા હજુ સુધી મળતા નથી.
મારે આવકનો દાખલો, જાતિનો દાખલો અને રહેઠાણના દાખલા માટે હું અઠવાડિયાથી અરજી કરું છું, પરંતુ અહીંયાનો માહોલ દેખીને અહીંયા કોઈ એક્શન નથી લેતા અને નથી તો એ લોકોની સિસ્ટમ સારી કે અમને જલ્દીથી એ કરે. અમારે સ્કોલરશીપનો ફોર્મ ભરવાનો છે, છેલ્લી તારીખ ત્રીસ આપેલી છે.
વીસ વીસ દિવસથી લોકો એક રહેઠાણના પુરાવા માટે હમણાં ફરી રહ્યા છે પડતા પાણીમાં, અને સવારે સાત વાગ્યાથી આ લોકો લાઈનોમાં લાગે છે.
દેખાડી શકું છું. આ અહીંયા એમ જોઈ લો, તારીખના છવ્વીસ ને અઠ્યાવીસ સાઇન થયેલી છે.
अट्ठाईस आठ दो हज़ार पच्चीस, राइट.
સાઇન થયેલી છે ને પંદર દિવસ બીજા વચ્ચેથી કાઢું છું દાખલા. કયા તારીખનો દાખલો?
છવ્વીસ આઠ.
સાઇન થયેલી? ના ના ના, મારી વાત સાંભળો, તમારી રજૂઆત સાચી છે. દસ દિવસ પહેલાનો કોઈ દાખલો બાકી હોય એ લેતા આવો મારી પાસે.
બરાબર.
આ લોકોની સામે જ છીએ.
इस समय मैं मौजूद हूँ दाहोद स्मार्ट सिटी और दाहोद स्मार्ट सिटी के तहसीलदार कार्यालय में। तहसीलदार कार्यालय मतलब यहाँ पर गुजराती में कहा जाता है मामलादार कचेरी। नमस्कार, मैं हूं राजेश सिसोदिया। यहाँ पर बहुत बड़ी भीड़ है। क्यों ये भीड़ है, क्या कारण है कि इनको भाइयों को, बहनों को, बुजुर्गों को और यहाँ तक कि स्कूली छात्र छात्राओं को यहाँ आना पड़ा है? आइए हम देखते हैं इस समाचार को विस्तार पूर्वक।
મારું નામ છે કસુભાઈ રામસિંહ ઝાલાજ, ગામ સુવાળી ફળીઓ. આઠ દનથી રખડી રહ્યા છે પણ દાખલો મળતો નથી રેસ્ટનનો. ભૂખ્યા ત્યારે રખડી રખડીને સાંજે પાછા જઈ પાંચસો આઠસો સો વાગે.
આનો દાખલો લેવા?
રહેતણનો.
કેટલા દિવસ તમે રખડો?
આઠ દિવસ થઈ ગયા.
તો શું કહેવા માંગે છે આ લોકો?
નથી કોમ્પ્યુટરમાં ચેક કરાવ્યું તેથી નીકળી ગયો. અહીં કોમ્પ્યુટરમાં ચેક કર્યું નીકળી ગયો, પણ અહીં મળતા નથી. એ તપાસ કરો એમ કે બે વાર તો અંદર જાય જાય, કાલ બી ગયેલા, આજ બી ગયેલા, પણ મળતો નથી.
તો તમે કીકેમાં આવો છો? તમારા ગામથી અહીં સુધી આઠ દિવસ કેવી રીતે?
આઠ દનથી પેટ્રોલ બાળ બાળ ભૂખ્યા ત્યારે રખડે રખડે થાકી જાય.
કેટલા વાગે ના આવે છે તમે?
સવારમાં આઠ નવ વાગેના.
ને પાછા જવાના કેટલી વાગે?
આજે સો વાગે.
કયા ગામથી?
જાલજ ગામ સોવાલી ફળિયો.
તો સાથે રોટલા લાવો છો? રોટલા વાંધી લાવો છો?
કાંથી રોટલા ભૂખ્યા રહ્યા ઉભા રહીએ.
શું કામ કરો તમે?
બસ અમુક ખેતીવાડીનું.
ખેતીવાડી. તો ખેતી કોણ કરે તમે અહીંયા રખડી રહ્યા તો?
અહીં રખડી રહ્યા તો ભૂખ્યા રે ડગરા.
બરાબર. તો આ તકલીફ બેઠો તો આના વિશે શું કહેવા માંગો સરકાર?
આના માટે શું છે, વહેલી તકે કામ થાય એવું. આ બધી ગીર્દીમાં લોકો ભૂખ્યા રહ્યા રખડી રખડીને જાય છે, કોઈ સાંભળતું જ નથી.
અને પાણી બી આવી જાય તો આની જવાબદારી કોની?
પાણીના જ ગરમીના ભૂખ્યા રહ્યા. કાલ તે બે જણને ચક્કર આવી ગયેલો.
બરાબર. શું નામ તમારું?
કસુભાઈ રામસિંહ જાટ કલમ.
શું નામ છે?
કર્મા વેસ્તા.
શા માટે આયા?
હુકમ કરાઈ છોકરીને માટે.
દાખલા માટે? તો કેટલા દિવસથી ફરો છો ત્યાં?
હા, અને સુધારો કરાય જન્મ તારીખ
અઠવાડિયું.
સોમવાર ને દનનો
અઠવાડિયું થઈ ગયું. ત્યારથી તમને દાખલો નથી મળ્યો હજુ?
દાખલો ની પેલું સોગંદનામું કરીને એની જન્મ તારીખ ન હેલી.
કેટલો ખર્ચો થયો તમને હમણાં સુધી?
ખર્ચો કઈ એનો જન્મ હેલી કે નહીં નહીં થાય, બસો રૂપિયા થાય.
અંદાજે કહી દો અંદાજે. હજાર બે હજાર કે મફત થોડું કરી આલે કાકી.
ના ના, બહી રૂપિયા લેતા, બસો રૂપિયા લે.
અંદાજે કહો. એટલે ભલે અહીં નહીં પણ પેલું તમારે ફોર્મ ભરવાનું ને એ બધા,
સોગંદનામું કરે ત્યાં બસો રૂપિયા લે.
અને ફોર્મ ભરવાના કેટલા પૈસા લીધા? સાડા ત્રણસો રૂપિયા.
ના, નહીં લેતા.
માલીવાડ શમસુભાઈ હિમાભાઈ, રહેઠાણ તણસિયા, તાલુકો જિલ્લો દાહોદ. પણ સાહેબ અહીંયા આઠ તારીખ, અરે આઠમા મહિનાની આઠ તારીખનો દાખલો છે આવકનો, આજ સુધી મળ્યો નથી. અહીંયા અહીં ધક્કા ખાઈ, પેલી બાજુ અહીંયા બારી પર જઈએ તો કે આ બારી પર મળશે, પેલી બાજુ જઈએ તો આ બારી પર મળશે, અને ભાડું ખર્ચી ખર્ચીને આવીએ. કેમ કે અહીંયા અમારે તણસિયાથી આવવાના ત્રીસ રૂપિયા લે રિક્ષાવાળો, આવવા જવાના ત્રીસ રૂપિયા, આખો દિવસ ચા પાણી કરવાના પચાસ રૂપિયા, એટલે પાંચસો રૂપિયા પૂરા થઈ ગયા. અને એમાં કોઈ આ લોકો કોઈ જવાબદારી લેતા જ નથી. અને આટલી બધી ભીડ છે સાહેબ.
તમે કેટલા દિવસથી રખડી રહ્યા છો?
મને વીસ દિવસ થઈ ગયા.
તો શું અંદરથી શું જવાબ આવ્યો તમારો?
આ જ જવાબ મળે કે સાહેબ અહીંથી આમ જાઓ, અહીંથી આમ જાઓ. હમણાં અમે મામલતદારમાં સાહેબ પાસે બી જતા હતા, પણ ત્યાં એમ કે સાહેબ ખાવા જતા રહ્યા એમ કે તણસિયાથી.
કયા ગામથી તમે?
તમારી ખાવાની શું વ્યવસ્થા અહીંયા આગળ?
કઈ વ્યવસ્થા નહીં મળે, પાણીની વ્યવસ્થા નહીં મળે, ખાવાની એનો કઈનો બાલ તો હોય હે. આ ઉભા રહીને લોકો અહીં ચક્કર આવી જાય. હમણાં કાકા નહીં તો ઉસકીન કાઢીને દવાખાને મોકલ્યો. હં તમે કોઈ ખાવા એમ કે ખાવા કોણ આલે? આ પાણી તો કઈનું આલે નહીં.
કાલના લાઈન લાગી રહ્યા છે હો મારા દાખલા માટે.
બોલો,
સવારના દાખલા માટે લાઈન લાગી રહ્યા છે, કોઈ મળતું જ નથી. બપોરના સવારના અગિયાર વાગ્યાના અમે બેઠા છીએ.
શું નામ?
મધુભાઈ મગનભાઈ ભાભોર, બરોડા નવાબાદ.
કઈથી આયા? કેટલા દિવસ થઈ ગયા?
ચાર દિવસ થઈ ગયા.
મારું નામ મકવાણા ચતુરભાઈ પ્રતાપભાઈ. અહીં જાતિના દાખલા, આપણે રહેઠાણના દાખલા માટે લોકો અઠવાડિયાથી પંદર દિવસથી બી હેરાન થઈ રહ્યા છે. આજ સુધી એ લોકોને રહેઠાણના દાખલા હજુ સુધી મળતા નથી. કાગળ જ નથી મળે. સોગંદનામું આપે એ બી અઠવાડિયા સુધી નથી મળતું. આની કુનકા ખોઈ નાખે છે આ લોકો, ઘોર બેદરકારી દાખવે છે. શું કહો? બસ હું અહીં દાહોદનો જ છું. હા.
પસીનો પસીનો તો ધક્કા મૂકી એટલી નહીં સાહેબ, એમ ઊભું રહેવા એવી જ જગ્યા નહીં. અહીં વરસાદમાં બી લોકો ઊભા રહેશે. આજે વરસાદ હતો, સવારમાંથી લોકો પલળેલા બી હતા.
મારું નામ પવાડ ઉન્નતિ છે. મેં કોલેજમાં અભ્યાસ કરું છું. મારે આવકનો દાખલો, જાતિનો દાખલા અને રહેઠાણના દાખલા માટે હું અઠવાડિયાથી અરજી કરું છું, પરંતુ અહીંયાનો માહોલ દેખીને અહીંયા કોઈ એક્શન નથી લેતા અને નથી તો એ લોકોની સિસ્ટમ સારી કે અમને જલ્દીથી એ કરે. અમારે સ્કોલરશીપનો ફોર્મ ભરવાનો છે, છેલ્લી તારીખ ત્રીસ આપેલી છે, પરંતુ આ લોકોએ હજી સુધી અમારા ફોર્મ બી જમા કરાયા નથી અને હજી સુધી આપવાના પણ ઠેકાણા નથી. અમે અમે સવાર સાંજ રોજે આવીએ છીએ અને બપોરે બી ધક્કા ખાઈએ છીએ, પરંતુ આ લોકોના કોઈ એક્શન નથી અને અમને મીન્સ કે જલ્દી દાખલા બી મળતા નથી.
હા, તમે કેટલા દિવસથી આવો છો અહીંયા?
અમને પાંચ દિવસ થઈ ગયા અહીંયા આવતા આવતા.
તમે શેનામાં અભ્યાસ કરો છો?
મેં કોલેજમાં છું, થર્ડ યર બીકોમમાં.
આજે આપણે સ્માર્ટ સિટી દાહોદના મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી આગળ આપણે ઊભા રહ્યા છીએ, ત્યારે તમે પાછળ ભીડ જોઈ શકો છો. આ ભીડ કઈ છે? આ એ ભીડ છે કે જે એક આંગણવાડી કાર્યકર તેડા ઘર માટેના જે ફોર્મ ભરવાના છે એ ફોર્મ ભરવાની ભરવાની ભીડ છે. પણ ફોર્મ ભરવાની ભીડ તો ઠીક છે, પણ એના માટે જે ડોક્યુમેન્ટ આપવાના છે એ ડોક્યુમેન્ટો કોઈ સરકારી નોકરી લેવાની હોય એનાથી પણ વધારે છે. આજે જ્યારે આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ, જ્યારે ગવર્મેન્ટનું કેન્દ્ર સરકારનું આધાર કાર્ડ કેન્દ્ર સરકારનું આધાર કાર્ડ જ્યારે માણસ પાસે હોય ત્યારે રહેઠાણના પુરાવા નામે એક નવું તૂત આ સરકારે ઊભું કર્યું છે, તાકી લોકો આ આ આ જે ડોક્યુમેન્ટો પૂરા આપી ના શકે અને એમના લાગતા વળગતા ઓળખાણ અને લાગતા વળગતાને આ પોસ્ટો આપે. આજે આ ગરીબ લોકો માટેની પોસ્ટ છે. ગરીબ લોકો આના માટે હજારોની સંખ્યામાં, પદ ઓછા છે પણ હજારોની સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે. વીસ વીસ દિવસથી લોકો એક રહેઠાણના પુરાવા માટે હમણાં ફરી રહ્યા છે. ના અહીંયા રહેઠાણનો પુરાવો ટાઈમ પર મળી રહ્યો છે, ના એમને એમને જાતિનો દાખલો એને નથી મળી રહ્યો અને દરેક વસ્તુ માટે એમને લાઈનમાં ઊભું રહેવું પડે છે અને ધક્કા ખાવા પડે છે. આજે જેને જેન્યુન જે જેને જરૂર છે એ એમને આ દાખલા મળતા નથી, બરાબર? અને એ એ દાખલા એમને મળતા નથી અને એ લોકો લાઈનમાં ઊભા છે અને એક એક જણ પચીસોથી ત્રણ હજાર રૂપિયા જેટલો ખર્ચ કરે છે તો પણ એમને નોકરીનો કોઈ વિકલ્પ જ નથી. અને પડતા પાણીમાં અને સવારે સાત વાગ્યાથી આ લોકો લાઈનોમાં લાગે છે અને અહીંયા મામલતદાર કચેરીએ કોઈ પાણીની પણ વ્યવસ્થા નથી અને ઉપરનું વરસાદનું પાણી પણ પડે છે અને કોઈને પણ જમવા પાણીની જમવાની વ્યવસ્થાની તો વાત બહુ દૂર છે, પણ પાણીની બી વ્યવસ્થા અહીંયા નથી અને લોકો ધરમ ધક્કા ખાઈ રહ્યા છે અહીંયા. આસિફ સૈયદ, પ્રમુખ, દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ.
આજરોજ અલગ અલગ જે આપણે ત્યાંથી દાખલા આપવામાં આવી રહ્યા છે મામલતદાર કચેરીએથી, તે બાબતે જે આપણા અરજદારો છે તેઓની અમુક રજૂઆતો હતી, તે રજૂઆતો આજે આપણે સાંભળેલી છે અને તે રજૂઆતો સંદર્ભે તેઓને આપણે તેમની રૂબરૂમાં પણ તમામ દાખલાઓ બતાવેલા છે કે જે ડેઇલીથી ડેઇલી, મીન્સ કે છવ્વીસ તારીખનો હોય તો છવ્વીસ તારીખ, અઠ્યાવીસ તારીખનો હોય તો અઠ્યાવીસ તારીખ, ડેઇલી દરરોજ દાખલા અહીંયાથી ડિસ્પોઝ થાય જ છે અને તે બાબતે તેમને પણ સંતોષ છે. તેમની અન્ય રજૂઆતો હતી કે લોકો માટે પાણીની સુવિધા અને તેમજ થોડુંક જે વરસાદ પડે છે તેમના માટે જે કાંઈ આપણે પ્લાસ્ટિકના જે પેલા શેડ બનાવી શકીએ, જો એ પોસિબલ હોય તો એ પણ બનાવો એવી એમની રજૂઆત હતી. તો આ બાબતે આપણે આગળના દિવસોમાં કાર્યવાહી કરશું. અને પાણીના બાબત હતી તો પાણીની બાબતે આપણે અહીંયા પાણી કુલર મશીન પણ છે, તેમાં તે લોકો આવીને પાણી પણ પી શકે છે, તે બાબતે પણ કોઈ પ્રશ્ન નથી. એટલે હાલમાં જે શેડની બાબત હતી તે લોકોની, તો શેડ બાબતે આપણે અત્રેથી આગળની કાર્યવાહી કરીશું.
આ સમાચારમાં આપણે વિસ્તારપૂર્વક જોયું. આને લઈને તમે શું કહેવા માંગો છો, તમારી શું રાય છે એ તમે કોમેન્ટ બોક્સમાં લખજો અને જણાવજો. અને આ TIMES Of भीलप्रदेश ચેનલ એ આપણી છે, એને સબસ્ક્રાઇબ નહીં કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને આ ચેનલને સપોર્ટ કરજો. અને આ ચેનલને ઘર ઘર, ગામડા ગામડા, ડુંગરા ડુંગરા હરેક લોકો સુધી પુગાડજો. ફરી આપણે મળીશું બીજા સમાચારની સાથે. જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ.